અત્યારે હાલમાં આવી મોટી ખબર. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં ભારે વરસાદ વચ્ચે મહાકાલ મંદિર પાસે દિવાલ ધરાશાયી થઈ ગઈ છે, જેમાં બે શ્રદ્ધાળુઓના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. હાલ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રાહત અને બચાવની કામગીરી ચાલી રહી છે, જેમાં કેટલાક ઇજાગ્રસ્તોને કાટમાળ હેઠળથી બહાર કાઢી તુરંત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતા અહેવાલો મુજબ મંદિરના ગેટ નંબર 4ની એક દિવાલ ધરાશાયી થઈ છે, જેમાં હજુ પણ કેટલાક ફસાયા હોવાના આશંકા છે. મધ્યપ્રદેશમાં આજે અનેક ઠેકાણે વરસાદ ખાબક્યો હતો, તો ઉજ્જૈનમાં પણ હાલ ભારે વરસાદ પડી રહ્યો છે અને આ દરમિયાન મંદિરના ગેટ નંબર 4ની દિવાલ ધરાશાયી થઈ છે, જેના બે શ્રદ્ધાળુઓના મોત થયા છે. મંદિરના ગેટ નંબર 4 પાસેની દિવાલ તૂટી પડ્યા બાદ કેટલાક શ્રદ્ધાળુઓ દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ રેસ્ક્યુની ટીમ પૂરી જોશમાં રાહત અને બચાવની કામગીરી શરૂ કરી દીધી છે. ઘટના સ્થળે પોલીસનો કાફલો અને એમ્બ્યુલન્સનો પણ પહોંચી ગઈ છે. આ દરમિયાન ઇજાગ્રસ્તોને તુરંત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.